મુંબઈમાં અનુપમ ખેરની વીરા દેસાઈની ઓફિસમાં ચોરી થઈ હોવાની માહિતી મળી રહી છે. ઓફિસના એકાઉન્ટ વિભાગમાંથી સેફ બોક્સ લઈને ચોરો નાસી છૂટ્યા હતા. એટલું જ નહીં, ચોર તેમની સાથે એક ફિલ્મનું નેગેટિવ રીલ બોક્સ પણ લઈ ગયા હતા. તો સીસીટીવી ફૂટેજમાં ચોર ઓટોમાં બેઠેલા જોવા મળ્યા હતા. અનુપમ ખેરે આ મામલે મુંબઈ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તો અનુપમ ખેરે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ સમગ્ર મામલાની માહિતી આપી હતી. તેમણે તૂટેલી તિજોરીનો વીડિયો પણ શેર કર્યો છે. તો પોલીસના જણાવ્યા અનુસાર ચોરોએ તાળું તોડી રોકડ સહિત લગભગ ચાર પોઈન્ટ પંદર લાખ રૂપિયાનો સામાન ચોરી લીધો હતો. હાલ પોલીસ દ્વારા ચોરોને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.